નમસ્કાર મિત્રો, આજના સમયની અંદર વાત કરીએ આપણે તો કોઈ પણ વ્યક્તિ સાથે ક્યારે દુર્ઘટના ઘટી જાય છે તો એની કોઈ પણ પ્રકારની જવાબદારી અથવા તો ગેરંટી નથી હોતી અને આવો સમય જે છે એ ગમે ત્યારે ગમે તેના જીવનની અંદર આવી શકે છે અને એટલા જ માટે જે છે એની અગાઉથી આપણે તૈયારી કરી લેવી જરૂરી છે. અને એ તૈયારી એટલે કે ઇન્સ્યોરન્સ વીમા પોલિસી. નાનામાં નાનો અથવા તો મોટામાં મોટો જે પ્રમાણે કેપેસિટી હોય એટલો એક વીમા પોલિસી જે છે તમારે લઈ લેવી જોઈએ, જેથી કરીને આપણી હયાતી જ્યારે ન હોય ત્યારે આપણા પરિવારને બીજા વ્યક્તિની સામે જે છે પૈસા માટે થઈને હાથ લંબાવવો ન પડે અને તે જે છે એના ખર્ચા અથવા તો શાંતિથી જીવન જીવી શકે. આજે આપણે એક એવી વીમા પોલિસી વિશે વાત કરવાના છે મિત્રો, જે એસબીઆઈની છે, જે સરકારી બેંકની છે અને ફક્ત 556 રૂપિયામાં 1 કરોડ રૂપિયા સુધીની તમે વીમા પોલિસી મેળવી શકો છો. 556 રૂપિયા જે ન જીવી વીમા મતલબ કે પ્રીમિયમ કહી શકાય, તો 1 કરોડ રૂપિયાની વીમા પોલિસી મેળવી શકો છો. તો એના વિશે ડિટેલમાં આપણે વાત કરીશું. આપણે તમામ વસ્તુ કે નિયમ શું છે, એના ક્રાઇટેરિયા શું છે અને એની ઉંમરના ક્રાઇટેરિયા શું છે, તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે આ એસબીઆઈની જે લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી છે એમાં 556 રૂપિયા મહિનામાં 1 કરોડ રૂપિયા વીમા પોલિસી તમને, વીમા કવર તમને મળી શકે છે. અને ખાસ કરીને જે આર્ટિકલની અંદર સ્પેશિયલ સિમ્પલ ભાષાની અંદર ગુજરાતીમાં મેં માહિતી આપેલી છે મિત્રો. તો આ વિડીયો જે છે એની આ જે આર્ટિકલ જે છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. હવે આપણે અહીંયા સીધા પોઈન્ટ ઉપર આવશું, આજુબાજુની વાતો નહીં કરીશું. તો આજે આપણે એવી પોલિસી વિશે વાત કરવાના છે મિત્રો કે જે એસબીઆઈ ફક્ત 556 રૂપિયા મહિના જેવા ન જેવા પ્રીમિયમમાં 1 કરોડ રૂપિયા સુધીનું વીમા કવર જે છે આપે છે, પરંતુ તેના નિયમો જે છે મિત્રો અલગ અલગ છે. એ તમામ બાબતો આપણે વિશેષ વાત કરીશું. આપણે નિયમો જે છે તો પ્રીમિયમ પોલિસી ધારકની ઉંમર, પસંદ કરેલ લાભ વિકલ્પ અને વ્યસની છે કે નોન વ્યસની છે, મતલબ કે જો તમારે વ્યસની હોય તો થોડું પ્રીમિયમ થોડું વધી જશે અને જો તમારે વ્યસની ન હોય તો પ્રીમિયમ જે છે મતલબ કે પૈસા થોડા તમારે ઓછા ભરવાના છે, બરાબર. તો એ પણ આપણે કેટલો ડિફરન્સ છે એ આપણે આગળ વાત કરીશું, બરાબર. તો ડિટેલમાં આગળ વાત કરીશું અને સૌપ્રથમ પ્લાન વિશે માહિતી આપણે વાત કરીશું. પરંતુ એના પહેલાં જે છે આપણે જે બે અકસ્માત બેનિફિટ્સ મળે છે તો એના વિશે વાત કરીએ આપણે. બે બેનિફિટ્સ કયા કયા છે? તો કે એક તો એક્સિડેન્ટલ ડેથ બેનિફિટ રાઇડર. હવે મતલબ કે કોઈ પણ અકસ્માતમાં જે અરજદાર હોય એનું મૃત્યુ થયું હોય તો એમાં અલગથી એને રકમ મળે છે, બરાબર. મૃત્યુ થયું હોય તો જે મતલબ કે વીમા પોલિસી જે છે મળે છે, મતલબ કે કાયદેસર જે રકમ મળે છે, નોર્મલ રકમ, નોર્મલ ડેથ બેનિફિટ, તો એ તો મળે જ છે, પરંતુ અકસ્માત મૃત્યુમાં તમારે અલગથી એક એક્સ્ટ્રા પૈસા મળે છે. ત્યાર પછી accidental total and permanently disability benefits rider. અકસ્માત થઈ ગયો હોય, બરાબર, અને તમારા કોઈ અંગ તૂટી ગયા હોય અથવા તો તમારું શરીર કોઈ કામ કરે કે એવું કન્ડિશન ના હોય તો એમાં પણ તમને અલગથી પૈસા આપવામાં આવે છે. હવે આ પોલિસીનું નામ છે SBI Life Smart Shield Plan.
આ એક એવું ટર્મ ઇન્સ્યોરન્સ પોલિસી છે મિત્રો કે જો તમારી સાથે કોઈ દુર્ઘટના ઘટી જાય, ભગવાન ન કરે ને દુનિયામાં ન હોવ તમારે, ત્યારે તમારા પરિવારને વિત્તીય સહાય આપે છે. આ પ્લાનની સૌથી મોટી ખાસિયત એ છે કે ઓછા પૈસામાં તમને મોટી વીમા પોલિસી મળે છે. એટલા માટે તમારી ફેમિલી હર પરિસ્થિતિમાં સ્થિર સ્થિર રહી શકે અને કોઈની પાછળ જે છે હાથ લંબાવવો ન પડે પૈસા માટે થઈને. એટલા માટે આમાં ઘણા બધા બેનિફિટ્સ જે છે. હવે વાત કરીએ મિત્રો કે આમાં ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ. તો ઉંમર મર્યાદા કોઈ પણ ભારતના વ્યક્તિ હોય એની 18થી 60 વર્ષની વચ્ચે હોય તો તમે આ પોલિસી જે છે લઈ શકો છો. પરંતુ તે વધારી અને તમારે 80 વર્ષ સુધી પણ તમે લઈ શકો છો, પરંતુ એમાં તમારે પૈસા થોડા ઘણા વધારે ભરવા પડે છે. હવે આ પ્લાનમાં તમને બે શાનદાર બેનિફિટ્સ મળશે, બરાબર? શું બેનિફિટ્સ મળશે? તો કે એક લેવલ ટર્મ ઇન્સ્યોરન્સ, મતલબ કે જ્યારે પણ તમે પોલિસી લેશો ત્યારે જે નક્કી કરેલી જે રકમ હશે તો એ લાસ્ટ સુધી રહેશે. મતલબ કે તમે 20 વર્ષ, 25 વર્ષનું તમે પોલિસી લો, બરાબર, કે ભાઈ 25 વર્ષ સુધી મારે પોલિસી લેવી છે, તો એ પ્રમાણે એનું લાસ્ટ જે છે પ્રીમિયમ નક્કી કરેલું હશે, જે રકમ નક્કી કરેલી હશે એ જ રહેશે, એમાં તમને કોઈ ફેરફાર પડશે નહીં, બરાબર? બીજી જે છે ઇન્ક્રીઝ ટર્મ ઇન્સ્યોરન્સ, મતલબ કે વીમાની રકમ જે છે એ દર વર્ષે એક નિશ્ચિત ટકાવારી પ્રમાણે વધતી જશે, 5%, 10% આ પ્રમાણે, અને અથવા તો જે ફુગાવો જે હોય તો એ પ્રમાણે તમારે વધતી જશે. તો આ બે ઓપ્શન જે છે એમાંથી તમારે કોઈ પણ એક ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું હોય છે. હવે બીજી એક વાત તમને કહી દઉં મિત્રો કે ટર્મ પોલિસી કોને કહેવાય? ટર્મ પોલિસી એને કહેવાય મિત્રો કે તમે જે પણ પૈસા ભરો છો, બરાબર, તો આ 35 વર્ષ પછી તમારા જે ટોટલ પૈસા જે છે તો એમાં તમારે એક રૂપિયો મળશે નહીં એમ. પરંતુ માની લો કે વચ્ચે જે છે એ તમારે કોઈ બેનિફિટ, મતલબ કે અકસ્માતમાં કોઈ મૃત્યુ થયું હોય તો એ તમારા પરિવારને પૈસા મળી જાય છે, બરાબર? આને ટર્મ પોલિસી કહેવાય છે. પરંતુ તમને એવું લાગતા હોય કે ભાઈ મને તો પૈસા મળવા જોઈએ, બરાબર, તો એ સરવાળે જે તમે જોવા જાઓ તો તમને મોંઘું પડે છે, કારણ કે એનું પ્રીમિયમ જે છે એના પૈસા ભરવાના જે છે એ પણ વધારે હોય છે. અને એટલા પૈસા જે છે તમે ક્યાંક એસઆઈપીમાં કે અથવા તો કોઈ શેર લઈને મૂકી દો તો અનેક ગણા જે છે 10 ગણા 15 ગણા ડબલ થઈ જતા હોય છે. એટલે આ જે છે ટર્મ પોલિસી કહેવાય છે, જે તમને લાસ્ટ સુધી જે છે એ અકસ્માત વીમા કવચ આપે છે, પરંતુ લાસ્ટમાં જો તમારી પોલિસી પૂરી થઈ જાય 15 વર્ષ 20 વર્ષ પછી તમને પૈસા જે છે મળતા નથી. તો એ તમને પહેલાં એક વખત ચોખવટ કરી દઉં. ત્યાર પછી વીમા પોલિસીની ઓછામાં ઓછી રકમ જે છે 25 લાખ રૂપિયાથી લઈ શકો છો, વધારેમાં વધારે તમે કરોડ રૂપિયા, 2-2 કરોડ રૂપિયાની પણ લઈ શકો છો, બરાબર? પરંતુ એ પ્રમાણે તમારે પ્રીમિયમ ભરવાનો હોય છે, પૈસા ભરવાના હોય છે. પોલિસી મુદત જે છે ઓછામાં ઓછી 5 વર્ષની તમે લઈ શકો છો. દાખલા તરીકે ભાઈ મારે 60 વર્ષ થયા છે, 55 વર્ષ થયા છે, બરાબર? તો મારે 60 વર્ષ સુધી મારે પોલિસી લેવાની છે, તો 5 વર્ષની તમે લઈ શકો છો, પરંતુ તમે મેક્સિમમ જે છે 80 વર્ષ સુધી પણ તમે લઈ શકો છો, એવું જરૂરી નથી. તો એ પ્રમાણેના અલગ અલગ પ્રીમિયમ હોય છે મિત્રો, બરાબર? તમે નજીકમાં કોઈ બ્રાન્ચમાં તમે જશો તો તમને તમામ સમજાઈ જશે, પરંતુ આપણે એકાદ ઉદાહરણથી આપણે સમજીએ, કારણ કે એમાં બે બે કલાક હોય છે આ પ્રમાણે ઉદાહરણ આપણે સમજીએ તો. પ્રીમિયમની ચૂકવણી જે છે તમે કેવી રીતના કરો, તો એમાં પણ તમને જે છે સરળતા આપી છે. તમે એક સિંગલ પ્રીમિયમ ભરીને પણ તમે આ 25 લાખ રૂપિયાનો વીમો લઈ શકો છો. સિંગલ પ્રીમિયમમાં તમારે કેટલા ભરવાના? તો કે 11,000 રૂપિયાથી શરૂ થાય છે, બરાબર? ત્યાર પછી હર મહિને જે છે એ તમારે 300 રૂપિયા તમે ભરી શકો. હર મહિને ભરવાના હોય તો 300 રૂપિયા, હર 3 મહિને ભરવાના હોય તો 750 રૂપિયા ભરી શકો. 6 મહિને તમે ભરવાનું રાખો તો 1500 રૂપિયા ભરવાના રહેશે, જો 25 લાખ રૂપિયાનો વીમો જોતો હોય તો. તે પછી જે 50 લાખનો વીમો જોતો હોય તો એ પ્રમાણે રકમ ભરવાની, 1 કરોડનો વીમો જોતો હોય તો તમારે એ પ્રમાણે રકમ ભરવાની, બરાબર? આ તો જસ્ટ જે છે શરૂઆતમાં સિમ્પલ 80% લોકો જે છે એ એના માટે આ ફાયદાવાળો છે, બરાબર? કે એટલી રકમ જે છે એ ભરી શકે છે. અને વર્ષે ભરવાના હોય તો તમારે 3000 રૂપિયા ભરી અને 25 લાખ રૂપિયાનો વીમો જે છે તમે કઢાવી શકો છો, લઈ શકો છો. પરંતુ આમાં પણ મિત્રો એક સરપ્રાઇઝ છે, બરાબર? હવે આમાં કેવી રીતના સરપ્રાઇઝ છે કે આમાં વ્યસની અને નોન વ્યસની જે છે એમાં ડિફરન્સ છે. વ્યસની હોય, બરાબર, તો આટલા પૈસા ભરવાના હોય છે, પરંતુ નોન વ્યસની હોય તો તમારે એમાં ડિસ્કાઉન્ટ તમને મળે છે. તો એનું એક ઉદાહરણ લઈએ મિત્રો આપણે. માની લો કે તમારી કોઈ ઉંમર જે છે કોઈ પણ વ્યક્તિની કે 35 વર્ષની છે અને એને 50 લાખ રૂપિયાનો વીમો લીધો છે, તો વ્યસની અને નોન વ્યસનીને કેટલો ફાયદો પડશે એના વિશે હવે વાત કરીએ આપણે. હવે વ્યસની લોકો હોય તો એ આ રકમ છે અને નોન વ્યસની રકમ હોય તો આ રકમ આ છે, બરાબર? માની લો કે વ્યસની લોકો જે છે એને 15 વર્ષનો વીમો લેવો છે તો એને વર્ષના કેટલા રૂપિયા ભરવા પડે? તો કે 9,378 રૂપિયા, બરાબર? એ જ પ્રમાણે જો 15 વર્ષનું જે નોન વ્યસની વ્યક્તિને જો વીમો લેવાનો હોય તો એને કેટલા પૈસા ભરવા પડે? 7,412 રૂપિયા. ઘણો બધો ફાયદો થઈ ગયો, બરાબર, હર વર્ષે. ત્યાર પછી 20 વર્ષનો તમારે લેવાનો હોય તો 11,160 રૂપિયા તમારે ભરવાના રહેશે વ્યસની હોય તો, અને નોન વ્યસની હોય તો તમારે 11,000ની જગ્યાએ તમારે 8,627 રૂપિયા જ ફક્ત તમારે ભરવાના હોય છે, બરાબર? 25 વર્ષનો વીમો તમારે લેવાનો હોય તો 13,442 રૂપિયા તમારે ભરવાના હોય છે, અને સાથે સાથે જો નોન વ્યસની હોય તો તમારે 10,247 રૂપિયા તમારે ભરવાના હોય છે. મતલબ કે વાર્ષિક જે છે 3,000 રૂપિયાનો ડિફરન્ટ અહીંયા પડે છે, બરાબર? તો હવે આ મતલબ કે તમે જોઈ શકો છો કે હર વર્ષે તમારે અહીં 2થી 3 હજાર રૂપિયાનો ફાયદો થશે. તો વ્યસની અને નોન વ્યસની આ બંનેમાં એટલો તફાવત છે મિત્રો. બીજી વસ્તુ તમને જણાવી દઉં કે ભાઈ ડેથ બેનિફિટ, મૃત્યુ લાભ જે છે તમને કેટલો મળશે. તો ચાલુ પોલિસીમાં કોઈ પણ પોલિસી ધારકનું મૃત્યુ થઈ જાય તો નોમિનીની ઇફેક્ટિવ સમ એશ્યોર્ડ પૂરેપૂરી વીમા રકમ મળશે, બરાબર? 50 લાખ રૂપિયાનો વીમો લીધો હશે તો 50 લાખ રૂપિયા, 25 લાખનો વીમો લીધો હશે તો 25 લાખ અને કરોડનો વીમો લીધો હશે તો કરોડ રૂપિયા મળશે, બરાબર? તો આ પ્રમાણે ડેથ બેનિફિટ છે. પરંતુ આ રાશિ એના પર નિર્ભર કરે છે કે તમે રેગ્યુલર પ્રીમિયમ પ્લાન લીધું છે કે પછી સિંગલ પ્રીમિયમ પ્લાન લીધું છે, બરાબર? એ બધી વસ્તુ જે છે તમે જ્યારે પણ SBI ઓફિસે તમે જશો તો તમને તમામ વસ્તુ સમજાવી દેશે. બીજી વસ્તુ એક આમાં ફાયદો એ છે મિત્રો કે તમે મોટી કોઈ પોલિસી લીધી હોય કરોડ રૂપિયાની, 1.5 કરોડ રૂપિયાની, તો તમને 10% આમાં ડિસ્કાઉન્ટ આપે છે SBI બેંક. તો હવે આ પ્રમાણની આખી સ્કીમ છે, બરાબર? તમારે વધારાની માહિતી તમારે જોઈતી હોય છે મિત્રો, તો તમે નજીકના કોઈ પણ SBI બેંકમાં તમે જશો તો તમામ માહિતી સમજાવી દેશે. પરંતુ પોલિસીનું નામ જે છે તમને હું જણાવી દઉં મિત્રો કે પોલિસીનું નામ છે તો અહીંયા SBI Life Smart Shield Plan, બરાબર? આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.